અમરેલીમાં પત્રકારોએ કલેકટરને આવેદનપત્ર આપ્યું. થોડા દિવસો પહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પત્રકારો વિશે તોડબાજ પત્રકારો એવા શબ્દો કાઢેલ અને આ બાબતે આપ્યું આવેદનપત્ર. અમરેલી જિલ્લાના પ્રમુખ સુરેશભાઈની ટીમ દ્વારા આપ્યું. અમરેલી જિલ્લાના પત્રકાર એકતા પરિષદના જિલ્લાના એકસો પચાસ પત્રકારોએ હાજરી આપેલ અને રોષભર આવેદનપત્ર આપ્યું. ભવિષ્યમાં આવી ઘટના ના બને તે માટે પત્રકારો એકઠા થઈને આવી આ ઘટનાને વખોડી કાઢી. બાઇટ સુરેશભાઈ, પત્રકાર એકતા પરિષદ પ્રમુખ.
રાજ્યના ગૃહમંત્રી દ્વારા પત્રકારો તોડબાજ છે, પત્રકારો ક્યાંક ને ક્યાંક કૌભાંડમાં સંડોવાયેલા છે એવું એક નિવેદન બહાર પાડવામાં આવ્યું હતું. એમના દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું, જે નિવેદનના સમગ્ર ગુજરાતની અંદર ઘેરા પત્ર પડઘાઓ પડ્યા હતા અને સમગ્ર ગુજરાતના પત્રકારો દ્વારા આજે જિલ્લા મથકે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને રાજકીય આગેવાનો આવા પત્રકારો વિરુદ્ધ બેફામ નિવેદનો ન કરે, ભવિષ્યમાં પણ કોઈ પત્રકારોનું ક્યાંય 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 અપમાન ન થાય એવી તકેદી તકેદારી રાખવા માટે આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.